નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ વિષય વિજ્ઞાન એકમ નંબર અગિયાર આપણી આસપાસની હવા, આ એકમ અગિયારના કુલ ચાલીસ એમસીક્યુ પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, હવાના કયા ઘટકનો ઉપયોગ વનસ્પતિ તેનો ખોરાક બનાવવા માટે કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કાર્બન ડાયોક્સાઇડનો. હવાના કાર્બન ડાયોક્સાઇડ ઘટકનો ઉપયોગ વનસ્પતિ તેનો ખોરાક બનાવવા માટે કરે છે. પ્રશ્ન નંબર બે, નીચેનામાંથી કોની હાજરી હવામાં હોતી નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આયરનની. આયરનની હાજરી હવામાં હોતી નથી, પણ ઓક્સિજનની, નાઇટ્રોજન અને કાર્બન ડાયોક્સાઇડની હાજરી હવામાં હોય છે. પ્રશ્ન નંબર ત્રણ, પ્રકાશના સંશ્લેષણની ક્રિયા દરમિયાન વનસ્પતિ કયો વાયુ ઉત્પન્ન કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઓક્સિજન. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન વનસ્પતિ ઓક્સિજન વાયુ ઉત્પન્ન કરે છે. પ્રશ્ન ચાર, નીચેનામાંથી ઓક્સિજન વાયુનો ઉપયોગ કઈ ક્રિયામાં થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. એટલે કે સજીવોના શ્વસનમાં ઉપયોગ થાય ઓક્સિજનનો, બળતણનું દહન કરવામાં થાય અને લોખંડને કાટ લાગે એમાં પણ ઓક્સિજનનો ઉપયોગ થાય છે. એટલે કે શ્વસનમાં, દહનમાં અને લોખંડને કાટ લાગવામાં. પ્રશ્ન પાંચ, હવામાં નાઇટ્રોજનનું પ્રમાણ કેટલા ટકા છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ઇઠોતેર ટકા. હવામાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ ઇઠ્ઠોતેર ટકા જેટલું છે. પ્રશ્ન છ, હવામાં પાણીની બાષ્પની હાજરી શાના માટે મહત્વની છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એક, જળચક્ર માટે. હવામાં પાણીની બાષ્પની હાજરી જળચક્ર માટે મહત્વની છે. પ્રશ્ન સાત, હવામાં ઓ ટુ એટલે કે ઓક્સિજનનું પ્રમાણ કેટલા ટકા છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, એકવીસ ટકા. હવામાં ઓક્સિજનનું પ્રમાણ એકવીસ ટકા જેટલું છે. પ્રશ્ન આઠ, પૃથ્વીની આસપાસ આવેલા હવાના આવરણને ખાલી જગ્યા કહે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વાતાવરણ. પૃથ્વીની આસપાસ આવેલા હવાના આવરણને વાતાવરણ કહે છે. પ્રશ્ન નવ, નીચેનામાંથી હવામાં સૌથી વધુ ભાગ કયા વાયુનો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, નાઇટ્રોજનનો. આ ચાર ઓપ્શન આપેલા છે, એમાંથી સૌથી વધારે ભાગ હવામાં નાઇટ્રોજન વાયુનો છે, જે ઇઠ્ઠોતેર ટકા જેટલો છે. ઓક્સિજન છે એ એકવીસ ટકા છે, કાર્બન ડાયોક્સાઇડ છે એ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા છે અને એનાથી નીચે આવશે હિલિયમ વાયુ.
પ્રશ્ન દસ, જે વાયુ રંગહીન, ગંધહીન અને હવા કરતાં ભારે અને દહન માટે જરૂરી છે તે વાયુ કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઓક્સિજન વાયુ. ઓક્સિજન વાયુ રંગહીન છે, તેને કોઈ રંગ નથી, ગંધહીન છે એટલે કે તેને કોઈ સુગંધ નથી, હવા કરતાં ભારે અને દહન માટે જરૂરી છે તે વાયુ ઓક્સિજન છે. પ્રશ્ન અગિયાર, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન વનસ્પતિ કયા વાયુનો ઉપયોગ કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, કાર્બન ડાયોક્સાઇડનો. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે છે. પ્રશ્ન બાર, વાતાવરણમાં રહેલા કયા વાયુઓ દહન માટે જરૂરી નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, બી અને સી બંને, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ અને નાઇટ્રોજન, આ બે વાયુઓ છે એ દહન માટે જરૂરી નથી, પણ ઓક્સિજન જરૂરી છે. પ્રશ્ન તેર, વાતાવરણમાં પાણીની બાષ્પના કેટલા પ્રમાણમાં કપડાં જલ્દી સુકાઈ જાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઓછા પ્રમાણમાં. વાતાવરણમાં જો પાણીની બાષ્પનું પ્રમાણ ઓછું હોય તો કપડાં છે જલ્દી સુકાઈ જાય. પ્રશ્ન ચૌદ, નીચેનામાંથી કોની ગતિમાં હવા મદદ કરતી નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એક પણ નહીં. હવા છે એ આનો ઉત્તર એક પણ નહીં આવશે. વેધરકોક છે તો એમાં પણ હવા એને મદદ કરે, ફરકડીમાંય હવા મદદ કરે અને સઢવાળી હોડીને આગળ જવામાં પણ હવા મદદ કરે છે. પ્રશ્ન પંદર, હવા કરતાં ભારે, ગંધહીન, રંગહીન અને અગ્નિશામક તરીકે ઓળખાતા વાયુનું નામ આપો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ C, carbon dioxide. Carbon dioxide વાયુ છે હવા કરતાં ભારે છે, ગંધહીન છે, રંગહીન છે અને અગ્નિશામક એટલે કે આગને બુઝાવવા માટે વપરાય છે, તો એ વાયુ છે કાર્બન ડાયોક્સાઇડ છે. પ્રશ્ન સોળ, નીચેનામાંથી વાતાવરણમાં કયો વાયુ મળતો નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એક પણ નહીં. એટલે કે વાતાવરણમાં આ ત્રણે ત્રણ વાયુ મળે છે. ઓ ટુ એટલે કે ઓક્સિજન મળે, એન ટુ એટલે કે નાઇટ્રોજન મળે અને સીઓ ટુ એટલે કે કાર્બન ડાયોક્સાઇડ વાયુ પણ વાતાવરણમાં હોય છે. પ્રશ્ન સત્તર, હવા વાયુઓનું ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મિશ્રણ. હવા છે એ વાયુઓનું મિશ્રણ છે. પ્રશ્ન અઢાર, હવા જ્યારે ઠંડી સપાટીના સંપર્કમાં આવે છે ત્યારે કઈ પ્રક્રિયા થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સંઘનનની પ્રક્રિયા. હવા જ્યારે ઠંડી સપાટીના સંપર્કમાં આવે છે ત્યારે સંઘનનની પ્રક્રિયા થાય છે. પ્રશ્ન ઓગણીસ, જલચક્ર માટે નીચેનામાંથી કોણ જરૂરી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, પાણીની બાષ્પ. જલચક્ર માટે પાણીની બાષ્પની જરૂરિયાત હોય છે.
પ્રશ્ન વીસ, હવામાં નાઇટ્રોજન વાયુ કેટલા કેટલો ભાગ રોકે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ચારના છેદમાં પાંચ. એટલે કે વાતાવરણમાં જેટલી હવા રહેલી, જેટલા વાયુ રહેલા છે એના પાંચ ભાગ કરવામાં આવે તો એમાં ચાર ભાગની અંદર નાઇટ્રોજન વાયુ રહેલો છે. પ્રશ્ન એકવીસ, નીચેનામાંથી કઈ ક્રિયામાં ઓક્સિજનનો ઉપયોગ થાય છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આપેલ તમામ. એટલે કે વનસ્પતિના શ્વસનમાં ઓક્સિજનનો ઉપયોગ થાય, પ્રાણીઓ શ્વસનમાં ઓક્સિજનનો ઉપયોગ કરે અને વનસ્પતિના દહનમાં પણ ઓક્સિજનનો ઉપયોગ થાય છે. પ્રશ્ન બાવીસ, વાતાવરણમાં ઓક્સિજનનું પુનઃ ઉમેરણ કરવા માટે જવાબદાર ઘટક કયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એક, વનસ્પતિ. વાતાવરણમાં ઓક્સિજનનું પુનઃ ઉમેરણ એટલે કે ફરીવાર ઉમેરવા માટે વનસ્પતિ જરૂરી છે. પ્રશ્ન ત્રેવીસ, હવાના બંધારણની આકૃતિમાં પી દર્શાવેલો ભાગ કયો વાયુ દર્શાવે છે? હવાના બંધારણની આકૃતિ છે એમાં આ પી ભાગ છે, આ કયો વાયુ દર્શાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ઓક્સિજન વાયુ. આ એકવીસ ટકા છે, આ ઓક્સિજન વાયુ બતાવે છે. જ્યારે આ ભાગ આખો છે એ નાઇટ્રોજન વાયુ બતાવે છે ઇઠ્ઠોતેર ટકા, અને આ ભાગની અંદર બીજા બધા વાયુ રહેલા છે. પ્રશ્ન ચોવીસ, જે પ્રાણીઓ પાણીમાં રહે છે તે શ્વસનમાં કયા વાયુનો ઉપયોગ કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ઓક્સિજનનો. જે પ્રાણીઓ પાણીની અંદર રહે છે તે શ્વસનમાં ઓક્સિજન વાયુનો ઉપયોગ કરે છે, જે પાણીમાં ઓગળેલો ઓક્સિજન લે છે. પ્રશ્ન પચીસ, પવનચક્કીનો ઉપયોગ નીચેનામાંથી શામાં થતો નથી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એક પણ નહીં. કોઈ અહીં જવાબ આપેલો નથી. ટ્યુબવેલમાંથી પાણી કાઢવા માટે પવનચક્કીનો ઉપયોગ થાય છે. અનાજ દળવાની ઘંટી ચલાવવા પણ થાય અને વિદ્યુત ઉત્પન્ન કરવા માટે પણ પવનચક્કીનો ઉપયોગ થાય છે. પ્રશ્ન છવ્વીસ, નીચેનામાંથી કયું વિધાન સાચું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ફક્ત સી. એટલે કે આ સી વિધાન છે કે હવામાં પાણીની બાષ્પ હોય છે, આ વિધાન સાચું છે. પ્રશ્ન સત્યાવીસ, નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, ફક્ત ડી. એટલે કે હવા દરેક જગ્યાએ હાજર હોય છે પણ જમીનમાં હોતી નથી, આ વિધાન ખોટું છે. હવા છે એ જમીનમાં પણ હોય છે, એટલા માટે આ વિધાન ખોટું છે અને આપણો જવાબ પણ એ છે. જ્યારે આ વિધાનો છે કે દરેક સજીવને શ્વસનમાં ઓક્સિજન જરૂરી છે, આ વિધાન સાચું છે. આપણે હવાને અનુભવી શકીએ પણ જોઈ શકતા નથી, આ પણ સાચું છે. અને ગતિશીલ હવા એ પતંગ ઉડાડવા માટે જરૂરી છે, આ વિધાન પણ સાચું છે.
પ્રશ્ન અઠ્યાવીસ, સજીવો માટે નુકસાનકારક ઘટકો કયા છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ધૂળના રજકણો અને ધુમાડો. ધૂળના રજકણો અને ધુમાડો છે એ સજીવો માટે નુકસાનકારક છે. પ્રશ્ન ઓગણત્રીસ, હવા માટે નીચેનામાંથી કયું વિધાન સાચું નથી, એટલે કે ખોટું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ફક્ત ત્રણ. ત્રીજું વિધાન આપણે જોઈએ, તેનો જળચક્રમાં કોઈ ફાળો નથી. આ વિધાન છે એ હવા માટે ખોટું છે, એટલે કે સાચું નથી. પણ તે પવનચક્કીને ફેરવે છે, આ વિધાન હવા માટે સાચું છે. તે વિમાનની ગતિમાં મદદ કરે, આ પણ સાચું છે. અને પક્ષીઓ હવાની હાજરીને કારણે ઉડી શકે, આ વિધાન પણ સાચું છે. પ્રશ્ન ત્રીસ, રાજેશ સૂકી માટીનો એક ટુકડો પાણી ભરેલી ડોલમાં નાખે છે, તેને પાણીમાં પરપોટા નીકળતા જોવા મળે છે, તો આ પરપોટા ઉત્પન્ન થવાનું કારણ કયું હશે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, હવા. કારણ કે માટીની અંદર હવા રહેલી છે જે પરપોટા સ્વરૂપે પાણીમાં બહાર આવે છે. પ્રશ્ન એકત્રીસ, નીચેના જોડકા માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, પી હામું આવશે ચાર, એટલે કે જળચર પ્રાણીઓ એમાં આવશે ચાર, એ દ્રાવ્ય ઓક્સિજન લે છે. પર્વતારોહકો એના હામું આવશે ક્યુ હામું ત્રણ, એ ઓક્સિજન સિલિન્ડરનો ઉપયોગ કરે શ્વસન માટે. વાહનો એમાં આવશે એનેમોમીટર લગાડેલું હોય એની ગતિ માટે, અને પવન તો એમાં ધુમાડો રહેલો હોય છે. તો આ પ્રમાણે જોડકા જોડાશે. પ્રશ્ન બત્રીસ, નીચેનામાંથી કઈ પ્રક્રિયામાં ઓક્સિજનની હાજરી જરૂરી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને બી બંને, એટલે કે દહન અને શ્વસન, આ બંને ક્રિયા માટે ઓક્સિજનની હાજરી જરૂરી છે. પ્રશ્ન તેત્રીસ, નીચેનામાંથી ઓક્સિજન ચક્રમાં કોણ મહત્વનો ભાગ ભજવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વનસ્પતિઓ. વનસ્પતિઓ ઓક્સિજન ચક્રમાં મહત્વનો ભાગ ભજવે છે. પ્રશ્ન ચોત્રીસ, હવાના બંધારણના ઘટકોના પ્રમાણને આધારે ઉતરતા ક્રમ માટે સાચો વિકલ્પ પસંદ કરો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, નાઇટ્રોજન, ઓક્સિજન અને ત્યારબાદ કાર્બન ડાયોક્સાઇડ. નાઇટ્રોજન ઇઠોતેર ટકા છે, ઓક્સિજન એકવીસ ટકા અને કાર્બન ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા છે. એટલા માટે આ સાચો ઉત્તર છે ઉતરતા ક્રમમાં. પ્રશ્ન પાંત્રીસ, પૃથ્વીના વાતાવરણને લગતા વિધાનોમાંથી નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, એ અને સી બંને, એટલે કે અક્ષાંશની વધવાની સાથે તે ઘટ થાય છે, આ વિધાન ખોટું છે. અને તેમાં કોઈ ફેરફાર થતો નથી, આ વિધાન પણ ખોટું છે. પણ અક્ષાંશની વધવાની સાથે તે પાતળું થાય છે વાતાવરણ, આ વિધાન સાચું છે.
પ્રશ્ન છત્રીસ, નીચેના પૈકી કયું વિધાન ખોટું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, બી, સી અને ડી ત્રણે ત્રણ. જોઈએ આપણે કે ફૂલાવ્યા વગરના ફુગ્ગા અને ફૂલાવેલા ફુગ્ગાનું દળ સમાન હોય, તો આ વિધાન ખોટું છે. ફૂલાવ્યા વગરના ફુગ્ગા કરતાં ફૂલાવેલા ફુગ્ગાનું દળ ઓછું હોય, આ વિધાન પણ ખોટું છે. અને ફૂલાવ્યા વગરના ફુગ્ગા કરતાં ફૂલાવેલા ફુગ્ગાનું કદ ઓછું હોય, આ વિધાન પણ ખોટું છે. જ્યારે ફૂલાવ્યા વગરના ફુગ્ગા કરતાં ફૂલાવેલા ફુગ્ગાનું દળ વધારે હોય, આ વિધાન સાચું છે. પ્રશ્ન સાડત્રીસ, પૃથ્વીની સપાટીથી જેમ ઉપર જઈએ તેમ હવા ખાલી જગ્યા થાય છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પાતળી. પૃથ્વીની સપાટીથી જેમ ઉપર જઈએ તેમ હવા પાતળી થાય છે. પ્રશ્ન આડત્રીસ, કાર્બન ડાયોક્સાઇડ વાયુના સંદર્ભમાં ખોટું વિધાન પસંદ કરો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, તે દહનશીલ વાયુ છે. આ વિધાન કાર્બન ડાયોક્સાઇડના સંદર્ભમાં ખોટું છે. તે દહનશીલ વાયુ નથી પણ દહન શામક વાયુ છે, પણ તેને અંગારવાયુ કહેવામાં આવે, આ વિધાન સાચું છે. વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનો ઉપયોગ કરે, આ વિધાન પણ સાચું છે. અને હવામાં કાર્બન ડાયોક્સાઇડ વાયુનું પ્રમાણ ઝીરો પોઈન્ટ ઝીરો ચાર ટકા જેટલું છે, આ વિધાન પણ સાચું છે. પ્રશ્ન ઓગણચાલીસ, સળગતી મીણબત્તી પર કાચનો પ્યાલો ઢાંકી દેતા શું જોવા મળે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, થોડીવાર પછી મીણબત્તી ઓલવાઈ જાય. સળગતી મીણબત્તી પર આપણે કાચનો પ્યાલો ઢાંકી દઈએ તો થોડીવાર પછી મીણબત્તી ઓલવાઈ જાય. પ્રશ્ન ચાલીસ, છેલ્લો પ્રશ્ન, વનસ્પતિ ઓક્સિજનનો ઉપયોગ કઈ ક્રિયામાં કરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એક, શ્વસનની ક્રિયામાં. વનસ્પતિ ઓક્સિજનનો ઉપયોગ શ્વસનની ક્રિયામાં કરે છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.